આપણે વાડી આવી ગયા છીએ અત્યારે. આપણે આજ કપામાં પાણી વાળવાનું છે અને માંડવી ઉપાડી છે, એમાં મોટા મોટા ઝાડવા લીંદવાના છે. અત્યારે કપામાં પાણી ચાલુ છે, આપણે પાણી પાવાનું છે. જોઈએ આપણે અત્યારે વાડીએ જાવી છીએ આપણે. આ બીજી વાડી રહીને પીપર વાડી ત્યાં આગળ પાણી વાળવા માટે. ત્યાં ભત્રીજો કે મારે નાકું વાળવું કાકા, લે તો જા વળી ગયો છો હવે નાકું વાળવા. રે તો સારું છે આજ. બાપુ ઊભા છે જોવે અને ભત્રીજો પાણી નાકું વાળે રહી જાય છે. બેટા આ તો લે, આ રહી ગઈ, આ ધૂળ લઈ લે. હા લે લે લે.
મારું નાખતો.
તમે વાળી આવો કિશોર બાપુ તમારું નાકું હવે.
હા, જો અહીંયા આવી.
હા જો તમારું પાણી અહીં બહાર નીકળું પછાટે. વાળ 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 વાળ. એ બાજુથી લે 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 લે.
એ બસ લે, હવે પાછળ ચડે, પાછું ફરી.
વાહ ચડે જો પાછળથી ઓલ બાજુ લઈ લે આમ.
આગળથી લેજી. બસ બસ બસ, એ લે થોડુંક. બસ, હજી થોડુંક આ બાજુ લે. હા, બસ લે, વળી ગયું.
વાહ મયકડા વાહ, વાળ્યું હો મારા દીકરા નાકું બાકી જોયું. આમ જો હવે હા એ કરી દે, વાળી લીધું નાકું કે?
વાળી લીધું.
હા. તો મિત્રો જેને દેશી ચા પીવું હોય ને આવી જાવ અત્યારે. જો આપણે ભઠ્ઠા ઉપર હાઈ ક્લાસ ચા બનાવી છે, ભૂકીને ખાંડ નાખી દીધી છે. હવે સરસ એવું ઉફાણો આવી જાય એટલે દૂધ નાખીને એકદમ કડક હાઈ ક્લાસ ચા બનાવવાનો છે. પીવી હોય તો આવી જાઓ મારા મિત્રો. સબસ્ક્રાઈબ બબસ્ક્રાઈબ કરી દેજો અહીંયા. એટલે હું છે આપણે થોડુંક વિડીયો અપલોડ કરવાને હરમત આવ્યા રાખે. તમે હું સબસ્ક્રાઈબ ને એવું ન કરો તો પછી અમને એમ થાય કે તમને હું અમારા વિડીયો કદાચ નહીં ગમતા હોય. એટલે મિત્રો સબસ્ક્રાઈબ વબસ્ક્રાઈબ કરી દેજો. અને ચા પીવું હોય ને તો હાલો જો હાઈ ક્લાસ ચા બને છે હો. આવો દેશી ચા પીવા માટે તમારે વાડીએ જવું પડે ભાઈ. માણ હરખું પાણી આવેલું હતું ને ત્યાં લાઇટનો ઝટકો આવ્યો. લાઇટનો ઝટકો આવ્યો તો ભલે આવ્યો, પણ આવ્યા ભેગો સિંગલ ફેજ થઈ ગઈ. હવે શું કરવું આમાં અમારે? જો તમને દેખાડું, આ પાવર જો, આ 220 પાવર થઈ ગયો. હું તો મોટર ચાલુ કરવા આવ્યો, મેં કીધું પાણી કીધું નાકા ભરાઈ ગયા છે, લાઈટ કીધું વાળી આવું, તો લાઇટ જ નથી. તો આવીને જોયું ને ત્યારે થ્રી ફેજમાં સિંગલ ફેજ થઈ ગયો. 2 કલાક પાવર આવ્યો ને સિંગલ ફેજ કરી નાખ્યો. ભાઈ ગયો હવે આ. તો મિત્રો અત્યારે આપણે ટિફિન લેવા જ આવી છીએ. 11:30 11:45 જેવું થયું એટલે ઘરેથી કીધું ટિફિન લઈ આવીએ. આપણે અત્યારે ટિફિન લેવા જ આવી છીએ. તો મિત્રો અત્યારે આપણે ટિફિન લઈને જ આવી છીએ વાડીએ. ટિફિન લઈ લીધું હે, આપણે જમી લીધું ઘરે, કારણ કે હું પાણી વાળવાનું હે એટલે ઘરે જમી લીધું. એટલે હું છે કે પપ્પાની જમી લે એટલે હું પાણી વાળવા વયો જાય, કારણ કે બધે પાણી વાળી તો પછી નાકે મૂકવું પડે, એટલે હું ઘરે જમીને જ આવ્યો.
હાલો vadiye મળી. તો મિત્રો, આપણે ટિફિન લઈને vadiye પૂગી ગયા છીએ. જો આ ગોડાઉનમાં મસ્ત મજાના પંખા હેઠે બેસી ગયા છીએ. તો પપ્પાની નાકા વાળવા ગયા, હમણાં નાકા વાળીને આવે એટલે એમને જમી લે. મયંક, આ સમજો. હાલો બપોરો કરવા કે.
આ બપોર કરવા.
જોરથી બોલ.
હવે બપોરો કરવા.
હા ઓ, વાડીનો બપોરો હો, જોઈ લ્યો. દાદા દીકરો બી બેહી ગયા બપોરો કરવા.
લાડવા.
લાડવા.
લાડવા ખાઈ જો ભાઈ.
લાડવા ખાઈ.
વાહ ભાઈ વાહ. તો મિત્રો, આપણે અત્યારે હવે 3:30 જેવું થયું છે. આપણે પાણી પી ગયું નથી, હજી થોડાક નાકા બાકી છે, પણ હવે લાઇટને જવાનો ટાઈમ થઈ ગયો છે. છેલ્લા નાકામાં વાળી નાખ્યું છે આપણે. હવે છેલ્લા નાકામાં વાળી નાખ્યું, હવે જાવી છે. તો લગભગ અડધી કલાક જેવું થાય છે એક નાકામાં, એટલે હવે એમાં પાણી અડધી કલાક જેટલી તો લાઇટ નથી, 15-20 મિનિટ જેવું રહે લાઇટ. સારું હાલો, તો હવે આવા જ વિડીયો જોવા માટે મિત્રો તમારા ભાઈને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. આખો વ્લોગ જોજો, બહુ મજા આવશે મિત્રો. બરાબર, હાલો હવે આપણે ઘર ભેગા થઈ જાવી તડકાના. આખો વિડીયો જોજો મિત્રો, ખૂબ મજા આવશે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણા ચેનલને, જેથી આવા નવા નવા વ્લોગ જોવા માટે તમને નોટિફિકેશન મળી જાય. હાલો મળ્યા મિત્રો. હાલો આવજો કહી દે.
લાવજો.
સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ કરી દો.